નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુજીની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. 72 લાખનું દાણ માફ. કુકડો બોલ્યો હતો. ઉગમણા આભમાં લાલ શેડો ફૂટી હતી. પંખી જાગ્યા હતા. ત્યાં મારતે ઘોડે અસવાર આવ્યો. એ વધામણી લાવ્યો હતો. બબરક જીષ્ણુ ગુર્જરપતિ મહારાજ સિદ્ધરાજ જયસિંહ નજીકમાં જ છે. ટૂંક સમયમાં માતાની ચરણ સેવામાં હાજર થશે. માતા મિનલદેવી હમણાં જ જાગ્યા હતા. એમણે આ સંદેશો સાંભળી હુકમ કર્યો, ચાલો આપણી તીર્થ સવારી પાછી ફેરવો. કાંઈ કારણ? માતાજી? સાથેના સરદારે પૂછ્યું. મારે યાત્રા નથી કરવી. મને કોઈ કાંઈ વધુ પૂછશો નહીં. રાજમાતાએ ચોખ્ખા શબ્દોમાં કહી દીધું. એમની આંખના ખૂણા ભીના દેખાતા હતા. હૃદય વેદનાથી એટલું ભરાઈ ગયું હતું કે મોં દ્વારા વેદના બહાર ઠાલવી શકાતી નહોતી. આ પછી કોઈ કાંઈ બોલ્યું નહીં કે કોઈ કાંઈ ચાલ્યું નહીં. તરત સવારી પાછી ફરી. રાજમાતાએ રાજનો કારભાર કર્યો હતો. એક તરફથી આમ મીણની પૂતળી જેવા પોચા હતા ને બીજી તરફ તેજાબ જેવા તીખા હતા. બધા લોકોને લાગ્યું કે રાજમાતાનું ભેજું ઠેકાણે છે કે નથી. મોટા ઉપાડે જાત્રા કરવા નીકળ્યા ને આ શું સૂઝ્યું? નક્કી મહેલ યાદ આવ્યો હશે, નક્કી કાંઈ જૂનું દાંત્યું હશે એ યાદ આવ્યું હશે. આવા લોકો જાત્રા કરવા શું કામ નીકળતા હશે? પણ વાઘને કોણ કહેવા જાય કે ભાઈ, તારું મોં ગંધાય છે. મોટાની વાતને કોણ કાપે? હાથી તૈયાર થયા, ઘોડા તૈયાર થયા, પંડ્યા પુરોહિત પણ મોંનો તોબરો ચડાવી તૈયાર થયા. એમની દાન દક્ષિણા ડૂબી ગઈ હતી. લાવ લશ્કર આગળ કૂચ કરતું હતું તે હવે પાછળ કૂચ કરવા તૈયાર થઈ ગયું. અરે, પાટણમાંથી અજાણ્યો ભય આવ્યો કે શું? યાત્રા યાત્રાને ઠેકાણે રહી અને સવારી આઘી પાછી ફરી ગઈ. રસ્તો ઝડપથી કાપવા લાગ્યો. ત્યાં તો થોડેક દૂર જતાં દૂરની ડમરી ઢળતી દેખાઈ. થોડી વારમાં એક ઘોડેસવાર રાજમાતાની પાસે આવીને ઊભો રહ્યો. નવજુવાન ઘોડેસવાર ઘોડેથી છલાંગ મારીને નીચે ઉતર્યો. માતાના ચરણમાં નમીને બોલ્યો, માતા, કાંઈ હેરાનગતિ, કાંઈ ત્રાસ, કાંઈ અટકાયત? યાત્રા પાછી કાં? માતા કહે, મારાથી યાત્રા નહીં થાય. વત્સ સિદ્ધરાજ કહે, કા માતાજી, માર્ગમાં ભય નથી, ખજાનામાં તૂટો નથી, દેવ ત્યાંના ત્યાં જ છે, પછી શા માટે યાત્રા નહીં થાય?
માતા કહે, જે દેવને રંક લોકો જુહારી ન શકે એ આ યાત્રા મને ન ખપે. હું તો રંક અને રાય બંનેની માતા છું. માતાનો વિશ્વાસ એક એક મણનો નીકળતો હતો. એ આગળ બોલ્યા, બેટા, આ બધી પુણ્યની કમાઈ છે. ધર્મ છે તો રાજા છે. ધર્મી રાજાને દેવસ્થાનના દ્વારા ખોલાવે કે બંધ કરે. સિદ્ધરાજ કહે, મા, તમારી વાત મને સમજાતી નથી, ચોખ્ખી રીતે કહો. માતા કહે, સોમનાથના યાત્રાળુઓ પાસેથી રાજ તરફથી દાણ લેવાય છે. ગરીબ લોકો, નિર્ધન સંત સાધુઓ દાણ ભરી શકતા નથી. એ કારણે એમણે પાછા જવું પડે છે. એમના નિસરસા મને ધજાડે છે. એમના વિલા તો મારાથી જોવાતા નથી. સિદ્ધરાજ કહે, મા, કર ન હોય તો રાજકારભાર કેમ ચાલે? માતા હે, બેટા, કર લેવા ઠેકાણા ઠેકાણામાં ફેર છે. દેવસ્થાનના કર ન હોય એ તો પુણ્યની પરબ, સદાચારનું વૃક્ષ. જે કોઈ નબળું દુબળું પંખી આશરો લેવા આવે એને ત્યાં આશરો મળવો જોઈએ. સિદ્ધરાજ છે, મા, હમણાં હમણાં ઘણો ખર્ચ થઈ ગયો છે. પાટણની તિજોરી ખાલી છે. સોરઠની લડાઈનો ખર્ચ માથે છે. ત્યાં સરોવર સમારવાવું શરૂ કર્યું છે. ખર્ચનો ખાડો મોટો છે. માતા કહે, વત્સ, તું શાણો થઈને ભૂલે. એ ખાડો પૂરવાનો આ માર્ગ નથી. આપણા મોજ શોખ પાછળ કેટલું ખર્ચાય છે એમાંથી બચાવ કરીએ. એથી એ ખાડો રહે તો મહેલ છોડી ઝૂંપડીમાં વસીએ. એથી એ ખાડો રહે તો હાથીનો હોદ્દો છોડી પગે ચાલીએ. એથી એ ખાડો રહે તો પાંચ પકવાન છોડી સાદું જમીએ. પણ બેટા, ધર્મની આડે હાથ ન કરીએ. સિદ્ધરાજ કહે, માતા, તમે જાણો છો કે આ કરની આવક કેટલી છે? માતા કહે, ના બેટા. 72 લાખ. માતા કહે, આ લાખ તો રાખ બરાબર છે. અધર્મનું ધન છે. એ તને નહીં, મને નહીં, આપણી સાત પેઢીને ડૂબાડનાર છે. મેં નિશ્ચય કર્યો છે કે જો કર દૂર નહીં થાય તો યાત્રા નહીં કરું, અન્ન જળ નહીં લઉં, દેહ અહીં પાડી દઈશ. સિદ્ધરાજ કહે, આટલું બધું શા માટે? માતાએ સ્વપ્નની વાત કરી અને કહ્યું, વત્સ, આ તો મારી જન્મ જન્મની વાસના છે. આ ભવે પૂરી થાય તો ઠીક, નહીં તો આવતા ભવે. જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી જન્મ મરણ કર્યા કરીશ. એ મારી જીવનયાત્રા થશે. સિદ્ધરાજ પોતાની માતાની મહાના ભાવોને વંદી રહ્યો. એ દોડીને માતાના ચરણમાં પડ્યો ને ચરણ રજ માથે ચડાવતો બોલ્યો, મા, તારા પુત્ર હોવાનું મને એક તરફ અભિમાન થાય છે ને બીજી તરફ અફસોસ પણ થાય છે. અભિમાન એ માટે કે મહાન માતા, ને અફસોસ એ માટે કે કેવો લઘુ પુત્ર. મા, આજથી આ કર માફ. રંક અમીર એકસાથે યાત્રા કરે, રોકટોક વિના યાત્રા કરે, પુણ્યના પંડ્યા ભરે, ભવના બાથા બાંધે. પંચફૂલ સિદ્ધરાજે બૂમ પાડી. એ અવાજમાં દેવાલયની ઝાલર જેવો પવિત્ર રણકતો હતો. દાણખાતાનો ઉપરી પંચફૂલ કહેવાતો એ હાથ જોડતો સામે આવીને ઊભો. એના હાથમાં ઇજારાનો કરાર હતો. ઓછા વત્તા નહીં પણ પૂરા 72 લાખ એણે રાજને ભર્યા હતા. સિદ્ધરાજે એ કરારને હાથમાં લીધો, એના ચીરે ચીરા કરી નાખ્યા અને હુકમ કર્યો, તમારું નુકસાન રાજ આપશે. અત્યારે જ થાણું ઉપાડી લો. 18 આલમ ભલે છૂટથી યાત્રા કરે. જય સોમનાથ. મિનલદેવી પુત્રની ઉદારતા જોઈ રહ્યા. એ હરખાઈ અને બોલ્યા, બેટા, સંસારમાં તારી કીર્તિ અવિચળ રહે તેવું કામ તે કર્યું છે. તારા આ એક કામથી તારી અને તારી સાત પેઢી તરશે. પરબના પાણીને તીરથના દામ હંમેશા છૂટા જોઈએ. તને કોણ લઘુ કહે? તું તો મહાનનો મહાન છે. ચિરંજીવી થા બેટા, ને ધર્મની રાત શોભાવે. ભગવાન સોમનાથ તને બાહ્ય સહીન ઉદ્ધારશે. માતા અને પુત્ર આગળ વધ્યા. થોડા દિવસે સોમનાથ પહોંચ્યા. વાહ સોમનાથ દેવ! 1.25 લાખના પૂજાપાથી પ્રભુને પૂજ્યા. તુલા પુરુષનું દાન દીધું, ગજદાન દીધા, ગોદાન દીધા, ભૂમિદાન દીધા. એ દહાડે સિદ્ધરાજ જયસિંહની ઉદારતાનો દેશમાં ડંકો દેખાઈ ગયો. ઠેર ઠેરથી યાત્રાળુઓ સોમનાથના દર્શને ઉતરી પડ્યા. ભીડ તે કેવી ભીડ! એ ભીડમાંથી રાજ સિદ્ધરાજની ઉદારતાના જયનાદો ગુંજી રહ્યા. રાજા હજો તો આવા હજો, જાણે દાનેશ્વરી કર્ણનો જ અવતાર. Thanks for watching. Please subscribe my channel. Thank you.